Vav વિધાનસભામાં અત્યારે હાલ પેટા ચૂંટણી યોજાઈ રહી છે. અનેક લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. આ બધાની વચ્ચે geniben thakor છે તે અચાનક જ મતદાન મથકની મુલાકાતે પહોંચ્યા હતા. કેમ મુલાકાત લીધી હતી, તેની સાથે જ અત્યાર સુધીમાં કેટલું મતદાન થયું છે, તો દરેક વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. જો વાત કરવામાં આવે vav વિધાનસભાની, તો vav વિધાનસભામાં અત્યારે હાલ ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ભાજપમાંથી swarupji thakor, કોંગ્રેસમાંથી gulabsinh rajput અને અપક્ષમાંથી mavji patel ઉમેદવારી નોંધાઈ છે. 10 ઉમેદવારો વચ્ચે અત્યારે હાલ જંગ જામ્યો છે. જોકે 23 તારીખે આનું પરિણામ પણ સામે આવવાનું છે. પરંતુ આ બધાની વચ્ચે ભાખરી અને અસાણા ગામે EVM machine ખોરવાયું હતું અને જે મતદાતાઓ હતા તે અચાનક જ ઊભા રહી ગયા હતા, કારણ કે EVM મશીનમાં કંઈક લોચો પડ્યો હતો તેવી પણ માહિતી સામે આવી હતી, જેને લઈને અસાણા ગામ છે તેની મુલાકાત સાંસદ geniben thakor લેવા પહોંચ્યા હતા અને ત્યાં જઈને તેમણે સમગ્ર માહિતી એકત્રિત કરી હતી કે કયા કારણોસર આ EVM machine ખોરવાયું છે. જો વાત કરવામાં આવે ભાખરી ગામની, તો ભાખરી ગામમાં પણ અચાનક EVM machine ખોરવાયું હતું. એટલે કે કુલ આજે અત્યારે હાલ ઇલેક્શન ચાલી રહ્યું છે તેમાંથી બે જગ્યા છે, બે ગામ છે, ત્યાં ઇલેક્શન મશીન ખોરવાયા હોવાની પણ માહિતી સામે આવી રહી છે. ત્યારે સૌથી પહેલા તો ગેનીબેન ઠાકોરે મતદાન મથકની મુલાકાત લેતા શું કહ્યું હતું, તેની સાથે જ મતદારોને કઈ અપીલ કરી હતી તે સાંભળીએ.
લોકશાહીના પર્વની ઉજવણી, ખાસ કરીને vav વિધાનસભાની આ પેટા ચૂંટણી છે, છતાં પણ લોકોનો ઉત્સાહ અને ઉમંગ એ કંઈક અલગ છે. લોકશાહીની અંદર મતદારો પોતાનો કિંમતી અને પવિત્ર મત એ વધુ પ્રમાણમાં કરે એ સાચી લોકશાહીની પ્રણાલિકા છે. વધારે મતદાન થાય તો ખબર પડે કે ભાઈ પૂરેપૂરું મતદાન મતદારોએ ભાગ લીધો છે અને એ શું ઈચ્છે છે. એટલે જેટલું મતદાન વધારે થાય એવી હું તમામ મતદારો પાસે અપેક્ષા રાખું છું.
બેન, આજે પુરુષોની સાથે સાથે મહિલાઓમાં પણ એક અલગ ઉત્સાહ જોવા મળે છે. સવારથી જ લાંબી લાઈનોમાં ઊભા છે, શું કહેશો?
નારી શક્તિ જિંદાબાદ. મહિલાઓ એ મતદાનમાં અગ્રેસિવ રહે એ ખૂબ સારી બાબત છે કે આવનાર સમયમાં તમામ ક્ષેત્રોની અંદર જ્યારે મહિલા અનામત આપણા એક બંધારણમાં મળી હોય ત્યારે એ સ્વનિર્ભર બને. અને હું તો એમ માનું છું કે હવે ધીમે ધીમે મતદાન મથકો ઉપર તમામ પ્રકારનું જે વહીવટી પ્રક્રિયા છે એ પણ મહિલાઓને સોંપવામાં આવે. એના નંબરો કાઢવાના હોય, કેમ્પેન કરવાનું હોય કે જે હોય તો એનો માનસિક વિકાસ થાય અને જે પંચાયતી રાજથી કરીને બધે જ જે રિઝર્વ છે એમાં એ પોતે સ્વનિર્ભર બનીને જાતે વહીવટ કરવા સક્ષમ બને.
vav વિધાનસભામાં અત્યારે મતદાન ચાલી રહ્યું છે. જો આંકડાઓની વાત કરવામાં આવે તો 11 વાગ્યા સુધીમાં 24%ની આસપાસ મતદાન થયું છે. જોકે હજી પણ આ મતદાન ચાલુ છે ને સાંજે 6 વાગ્યાની આસપાસ આ મતદાન પૂર્ણ થવાનું છે. પરંતુ અત્યાર સુધીના આંકડાની વાત કરવામાં આવે તો 24% જેટલું મતદાન અત્યારે હાલ આ વાવની બેઠક છે તેના ઉપર થઈ ચૂક્યું છે. જો ગેનીબેન ઠાકોરની વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર છે તે પણ અબાસણા ખાતે મતદાન કરવા જવાના છે. ટૂંક સમયમાં તે પણ પોતાનું મતદાન કરશે અને ફરી એક વખત કોંગ્રેસનો દબદબો જળવાય તે માટે પણ અત્યારે તેઓ અપીલ કરી રહ્યા છે અને લોકોને કહી રહ્યા છે કે વધુમાં વધુ મતદાન કરવામાં આવે. જો સ્વરૂપજી ઠાકોરની વાત કરવામાં આવે તો સ્વરૂપજી ઠાકોરે પણ આની પહેલા વહેલી સવારે મતદાન કરી ચૂક્યું હતા. તેની સાથે જ gulabsinh rajput છે તે મતદાન નહીં કરે, કારણ કે તેઓ બહારના ઉમેદવાર છે, તેના કારણે તેઓ આ મતદાનમાં ભાગ નહીં લે. પરંતુ સ્વરૂપજી ઠાકોરે વહેલી સવારે જ માતા પિતાના આશીર્વાદ લઈને મતદાન મથકે પહોંચ્યા હતા અને તેમને પણ મતદાન કરી દીધું હતું. તેની સાથે તેમણે અપીલ કરી હતી કે આ વખતે ભાજપ ભારે લીડ સાથે જીતશે અને વધુમાં વધુ લોકો મતદાન કરે તેના માટે પણ તેમણે માંગ કરી હતી. જોકે અત્યાર સુધીમાં 24% જેટલું મતદાન થયું છે. હજી આગળ આ મતદાન શરૂ રહેવાનું છે. સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન ચાલવાનું છે. ત્યારે સાંસદ geniben thakor છે તેમણે પણ જ્યાં EVM machine ખોરવાયું હતું ત્યાં અચાનક તેઓ મુલાકાતે પહોંચ્યા હતા અને સમગ્ર માહિતી એકત્રિત કરી હતી. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.